ડ્રગ્સ પેડલરોની હવે ખેર નહીં. હજીરા-સાયણ રોડ પરથી આશરે એક કિલો જેટલા ડ્રગ્સ સાથે ક્રાઇમ બ્રાન્ચે બે યુવકોને પકડ્યા છે. હજીરા-સાયણ રોડ પરથી એક કિલો જેટલું એમડી ડ્રગ્સ ઝડપી લેવામાં આવ્યું હતું, જેની કિંમત સત્તાણું લાખ સાડત્રીસ હજાર છે. બે આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા છે. આ આરોપીઓ એવેન્જર બાઇક પર હતા. બાદમાં પોલીસને ખબર પડતા શેરડીના ખેતરમાં નાસી ગયા હતા. આરોપીઓને ઝડપવા છ કલાક સુધી પોલીસે કોમ્બિંગ કર્યું હતું. પકડાયેલા આરોપીઓમાં તામેર અબ્દુલ કયુમ શેખ અને સાહિલ અલ્લાહ ગુલામ મોહમ્મદ દીવાનની ધરપકડ કરાઈ છે. તામીર છત રિપેરિંગ અને સાહિલ બૂટ ચપ્પલની દુકાનમાં કામ કરતો હોવાનું સામે આવ્યું છે.
સુરત સિટી પોલીસ દ્વારા સુરત શહેરમાં No Drugs in Surat City campaign હેઠળ જો અલગ અલગ બ્રાન્ચો કાર્યવાહી કરી રહી છે, એમાં ક્રાઇમ બ્રાન્ચના ટીમ છેલ્લા ઘણા દિવસોથી એવા તત્વો જો આ પ્રકારના ધંધામાં સામેલ છે એના પાછળ હતી જોઈએ. અને એના ગઈકાલે આપણને ઇન્ફોર્મેશન મળી કે બે વ્યક્તિઓ આપણા જહાંગીરા જહાંગીરપુરામાં ઓલપાડ રોડ ઉપર જો સારોલી બ્રિજ આવે છે ત્યાંથી મોટરસાઇકલ ઉપર જો નાર્કોટિક્સ લઈને પસાર થવાના છે. આ હિસાબથી પૂરી ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ અને એની પૂરી ટીમ ત્યાં વોચમાં હતી જોઈએ. અને જ્યારે આ પોલીસના નાકાબંધી જોઈને આ વ્યક્તિઓ જોઈએ મોટરસાઇકલ છોડીને ત્યાંથી ભાગ્યા જોઈએ અને ભાગીને બાજુમાં શેરડીના જો ખેતરો આવે છે એમાં પાણીના અંદર જો એ ભાગીને છુપાઈ ગયા. સમગ્ર જો એરિયાના કોર્ડન કરવામાં આવેલા છે અને લગભગ છ કલાકના જહેમત પછી જો એ મહેનત પછી આ બંને આરોપીઓના પકડવામાં આવેલા. અને એના જો ગાડીમાં આપણે જો બી જ્યારે ભાગે છોડીને ત્યાંથી લગભગ નવસો તિહત્તર ગ્રામ જેટલા, લગભગ એક કિલોગ્રામના આસપાસ કુછ સત્તાણું લાખ રૂપિયાથી વધુ કિંમતના જો મુદ્દામાલ ત્યાંથી રિકવર કરવામાં આવેલા છે. રાતભર આ આરોપીઓ જો આપણેના પોલીસના ગેરમાર્ગે દોડવાના પ્રયત્નો કરતા હતા કે આ જો ડ્રગ્સ, જો એમડી ડ્રગ્સ પકડાયેલા છે, આ અજીનોમોટો વગેરે છે. લેકિન તાત્કાલિક એફએસએલના ટીમ આવી ગઈ હતી. જો એફએસએલના ટીમના પરીક્ષણ કરીને આપણે બતાવ્યા કે આ જો એમડી ડ્રગ્સ છે સારી ક્વોલિટીના અને કુલ લગભગ સત્તાણું લાખ રૂપિયા જેટલાના કિંમતના આ બધા મુદ્દામાલ પકડવામાં આવેલા. બંને આરોપીઓ જો છે, આ એકના તામીર અબ્દુલ કયુમ નામ છે, જેના ઉંમર વીસ વર્ષ છે, કોસંબાના રહેવાસી છે, અને બીજા સાહિલ સાહિલ અલ્લાહ ગુલામ અહમદ છે, એના ઉંમર ઓગણીસ વર્ષ છે, આ બી કોસંબાના રહેવાસી છે અને સુરત શહેરમાં જો મંગાવનાર હતા એના ડિલિવરી કરવા માટે આવ્યા હતા. તો આગળ જ્યાં જ્યાં લિંક છે એના ઉપર બી જો પોલીસના ટીમો આપના કામ કરી રહી છે જો એ. અને આ જો બંને આરોપી જો કોસંબાના આરોપી જો પકડાયેલા છે, આ એક આરોપી આપના જો તામીર ઉપર જો ભલે મોબાઈલ ચોરી, સ્નેચ મોબાઈલ સ્નેચિંગ, મારામારી આ પ્રકારના ગુનાઓ ત્યાં દાખલ થયેલા છે જો એ. બીજા આરોપી જો બૂટ ચપ્પલ વગેરેના કામ કરે છે જો એ. અને આગળ જો ક્યાં ક્યાં આ પૂરા લગભગ એક કેજીના મોટી માત્રા છે તો આગળ ક્યાં જવાના હતા એના ઉપર જો પૂરી અત્યારે ટીમો તપાસ કરી રહી છે જો એ. અને સાથોસાથ ટીમો જો બીજી ટીમ જો આપણા કામમાં હતી જો એ વાચમાં હતી, તો આજે સવારે જો સચિન પોલીસ સ્ટેશન.